સુરતના કામરેજ ગામે એક 23 વર્ષીય હોટલ માલિક શુભમ ગઢિયા નામના યુવકે ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે. આપઘાત કરતા પહેલા યુવકે અંતિમ વિડીયો પણ બનાવ્યો હતો, જેમાં તેના હોટલના પૂર્વ ભાગીદાર જાગો અને ભાર્ગવ નામના બે શખ્સો પર ગંભીર આક્ષેપો કર્યા હતા. ભાઈ ભગવાન, ભાઈબંધ અને ભાગીદાર સાથે ક્યારેય પણ ખોટું ન કરવું જોઈએ, પણ surat જિલ્લાના એક કિસ્સામાં ભાગીદારોએ જ એક યુવકને મોતના મુખમાં ધકેલતા મજબૂર કરી દીધો છે. કામરેજ ગામમાં આવેલા વાસ્તુરા હાઉસમાં રહેતા ટેસ્ટ ટકાટક નામની હોટલ ચલાવી પરિવારને આર્થિક મદદ કરતા 23 વર્ષીય શુભમ ગઢિયા પોતાના જ ઘરે ઝેર ગટગટાવી લીધું હતું. થોડી ક્ષણોમાં યુવકને ઉલટી શરૂ થતા પરિવાર દ્વારા તાત્કાલિક surat શહેરની અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ શુભમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. શુભમે આપઘાત કરતા પહેલા એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વિડીયો પરિવારના ધ્યાનમાં આવતા પરિવાર પણ ચોંકી ગયો હતો. આ વિડીયોમાં શુભમે પોતાની હોટલના પૂર્વ બે ભાગીદાર જાગો અને ભાર્ગવ ગંભીર આક્ષેપો કર્યા હતા. જણાવ્યું હતું કે અજાણ્યા માણસો પર ક્યારેય ભરોસો ન કરાય, ભરોસો તમને ક્યારેક લઈ ડૂબે. આવી જ હાલત મારી થઈ છે. મેં હોટલ ચાલુ કરી ત્યારે જાગા અને ભાર્ગવ પર ભરોસો કર્યો હતો. આ સમય સંજોગ પ્રમાણે છૂટા પણ પડી ગયા છે. એ છતાં લોકોનું બ્લેકમેલિંગ, ટોર્ચરિંગ એ હદ સુધી છે કે કોઈ સોલ્યુશન આવ્યું નહીં અને મારે મજબૂરીમાં પગલું ભરવું પડ્યું. યુવકના આપઘાતના પગલાંને લઈ હાલ પરિવાર પણ શોકમાં ડૂબી ગયો છે. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે અને આરોપીને કડક કાર્યવાહી કરે તેવી પરિવારજનો માંગણી કરી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ. કદાચ તમે લોકો આ જ્યારે વિડીયો જોતા હશો એ દરમિયાન એ સમયે કદાચ હું આ દુનિયામાં ના પણ હોઉં એવું બની શકે, પણ વિડીયો માધ્યમથી હું એ વાત કહેવાનો છું કે જે હું કોઈને દિલ ખોલી નથી કહી શક્યો. આમ તો કહેવાય ને કે અજાણા માણસો ઉપર બહુ ભરોસો ન કરાય, એ ભરોસો તમને લઈ ડૂબે. એમ લઈ તો ડૂબે, ભેગા માણસની લઈ ડૂબે. એવી જ કંઈક હાલત મારી છે અત્યારે. મેં બે માણસો ઉપર ભરોસો કર્યો હતો જ્યારે મેં ટેસ્ટ ટકાટક 2 શરૂ કરી, ભાર્ગવ અને જાગો જાગ્રત. પણ સમય સંજોગે એ લોકો એવી જગ્યાએ એ રીતે છૂટા પડ્યા. વાંધો નહીં, આપણે એને જે રીતે રિક્વાયરમેન્ટ હતી આપણે એને ફૂલફિલ કરી, પણ છતાં એ છૂટા પડ્યા. પણ પછી એનું બ્લેકમેલ, ટોર્ચરિંગ એ હદ સુધી હતું કે કાન ટોલરેટ, કે હું એ સમજવું અઘરું હતું, કેમ કે હું હમણાં લાસ્ટ હજી બીમાર થઈને બહાર નીકળ્યો હતો અને સમય પહેલાં જ એની માંગણીઓ અને એની બધી હરકતોને લઈને હું ઘણો અપસેટ હતો. પણ મેં ઘણાને કીધું, પણ એનું કાંઈ સોલ્યુશન એવું મને મળ્યું નહીં. એટલે મારા આ પગલાં લેવા નથી, પણ મજબૂરીમાં લેવા પડે છે. અને ખાસ એ વાતનું હું વધારે એટલે દુઃખી છું, કેમ કે મા બધાને પ્રિય હોય છે, પણ હું થોડોક વધારે એટલે દુઃખી છું કેમ કે મારા પછી મારા મમ્મીનું કોઈ નથી. મને દુઃખ વધારે એ છે કે મારા પછી આ પગલું મારે નથી ભરવું, પણ મારી પાસે કોઈ ઓપ્શન નથી. મેં મારી રીતે ઘણી મહેનત કરી, નિષ્ઠાપૂર્વક કામ કર્યું, પણ અંતે નિષ્ફળતા હાથ લાગી. એવું નથી કે મેં નથી મહેનત કરી, પણ જેટલા મિત્રો મારા ઉપર ભરોસો કર્યો, બધાને ખબર છે મેં કે આજ સુધી કેટલો સમય આપીને મહેનત કરી છે, પણ આઉટપુટ કાંઈ આવું નહીં અને અંતે મારે નિષ્ફળતા હાથ લાગી. એ કદાચ નિષ્ફળતાને મારા મહેનતને નથી મળી, એટલે કદાચ હું જ સ્વીકારું છું કે નિષ્ફળતાનો હકદાર હું જ છું, જેના કારણે હું બધાની માફી માગું છું. પણ ખાસ તો આ બંને વ્યક્તિઓથી હું ઘણો એટલો હેરાન છું કે મારા પગલાં ભરવા પડ્યા છે, ભાર્ગવ અને જાગો. એટલે મમ્મી, મારે ખાસ તમને કહેવાનું હોય, જે મારે કહેવાનું હતું એ તમે ખોલીને કહી દીધું. મમ્મીને ખાસ કે મને માફ કરી દેજો, તમારું ઋણ હું નહીં ઉતારી શકું ક્યારેય. આ જન્મમાં એ તો શું સાતમો જન્મ, એટલે મને અંદરથી જ હું સુકાઈ ગયો છું, ઇમોશન, એટલે મને માફ કરી દેજો માં. મને ખબર છે હું આ વિડીયો પછી નહીં હોઉં, શું હાલત હશે તમારી, પણ હું અત્યારથી જે હાલતથી વાકેફ છું, પણ મને માફ કરી દેજો માં. કદાચ મારા જેટલા મિત્રો છે, મારા ગયા પછી હમદર્દી જતાવવા કરતાં મારા મમ્મીનું ધ્યાન રાખો એ વધુ ઈચ્છું છું. કેમ કે ક્યારેક માણસને કોઈ વસ્તુ ન કરવી પણ એ મજબૂર હોય, અને અત્યારે જ હું મજબૂર છું. મમ્મી, હું તમારો એક સારો છોકરો નથી બની શક્યો કે જે વૃદ્ધાવસ્થામાં તમારું ધ્યાન આપી શકે. મારે ઘણો અંદર એમ્બિશન હતા, મારે ઘણી મહેનત હતી કે હું મમ્મીને દુનિયાનું બધું સુખ આપું, પણ મમ્મી હું નથી કાંઈ હવે કરી શકું. મને માફ કરી દેજો મારી માં. હું ક્યારેય તમને, મારે ઘણીવાર તમારા ખોળામાં રહું હતું, પણ હવે મારી પાસે કોઈ રસ્તો નથી. એટલે માં, મારાથી જે થયું એ જે થશે, કદાચ આ વિડીયો પછી હું નહીં હોઉં, પણ મને માફ કરી દેજો મમ્મી. કેમ કે મારા પગલાં ભરવા નથી, પણ આ બે વ્યક્તિના કારણે મારા પગલાં ભરવા પડ્યા છે.
બનાવના પગલે કામરેજ પોલીસે મૃતક યુવકના પરિવારજનોના મિત્ર અને હોટલ મેનેજરના નિવેદનને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મૃતક યુવક શુભમ રામાણીના પરિવારજનોની ફરિયાદના આધારે જાગો અને ભાર્ગવ નામના બે શખ્સ વિરુદ્ધ આઈપીસી કલમ 306 અને 114 મુજબનો ગુન્હો દાખલ કર્યો છે. બંને શખ્સોને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
જી સર.
આજરોજ કામરેજ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 અને 114 મુજબનો ગુનો નોંધાયેલ છે, જેની વિગત એવી છે કે શુભમ અરવિંદભાઈ રામાણી, ઉંમર વર્ષ 23 નામનો વ્યક્તિ પોતાના ઘરે ઝેરી દવા પીને પોતાનો જીવ ટૂંકાવે છે, જેની સારવાર દરમિયાન તે હોસ્પિટલમાં મૃત જાહેર કરવામાં આવે છે અને તપાસ દરમિયાન તેવું જાણવામાં આવે છે કે તેણે પોતાના મોબાઈલ પરથી તેમના મિત્રને એક અંતિમ વિડીયો મોકલેલો છે, જે વિડીયોમાં જાહેર કરે છે કે પોતે એક રેસ્ટોરન્ટના માલિક છે અને ભાગીદારીમાં જેના પૂર્વ ભાગીદારો ભાર્ગવ ધામેલિયા અને જાગો ઉર્ફે જગદીશ બલર, જે તેમના પૂર્વ ભાગીદારો હતા, તેમની સાથે ભાગીદારી દરમિયાન ધંધામાં કોઈ ખોટ જવાથી અથવા કોઈ અગમ્ય કારણસર જે ભાર્ગવ ધામેલિયા અને જગદીશ બલર તેમની પાસે પૈસાની માંગણી કરે છે, જે માંગણી એટલી હદ સુધી વધી જાય છે કે તેને ટોર્ચર અને બ્લેકમેલિંગ કરતા હોવાનો આક્ષેપ કરે છે અને તેના કારણે શુભમ અરવિંદભાઈ રામાણી આજે પોતાનો જીવ ટૂંકાવે છે. તો તે બાબતે આઈપીસી કલમ 306, 114 મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે.
કોઈ આરોપીઓની અટક કરાઈ છે?
ના જી, હજી હાલ સુધી કોઈ આરોપીની અટક થયેલ નથી.
નામ?
સાહેબ, મારું નામ મનસુખભાઈ વાછાણી છે. આ શુભમ અરવિંદભાઈ રામાણી એ મારો ભાણેજ થાય છે, બરોબર છે. આજે ઘણા સમયથી એ હેરાન હતો અને એકવાર મેં પૂછેલું કે ભાઈ, તને કંઈ પ્રોબ્લેમ હોય કે કોઈ સોલ્યુશન, તારે કોઈ પ્રોબ્લેમ છે કે કોઈ પણ હેરાન કરે છે તો મને કહે, બરોબર. ના મામા, મને કોઈ હેરાન કરતું નથી. તેમ છતાં થોડોક ટાઈમ ગયો એટલે આ સમાચાર મળ્યા અને મારા સિસ્ટરે મને કીધું કે ભાઈ, તું જલ્દી ઘરે આવ, આ શુભમ પોઈઝન પી ગયો છે, બરાબર છે. ત્યાં સીધા જ અમે કામરેજ હોસ્પિટલની અંદર ગયા, ત્યાં થોડીક ટ્રીટમેન્ટ થઈ, પછી એણે કીધું ભાઈ, આ વ્યક્તિને ડાયાલિસિસ કરવું પડે, બરોબર છે. સરથાણા જગાતનાકા હોસ્પિટલની અંદર ગયા, ત્યાં એના મિત્રએ મને વિડીયો બતાવ્યો. એ વિડીયો મેં જોયો અને એ વિડીયોની અંદર એ રુદન કરતો હતો કે મને આ લોકોએ એટલું હદભરું ટોર્ચર કર્યું છે, બરોબર છે, તે મારે તે બદલ આ પગલું લેવું પડે એમ છે, બરોબર છે. ત્યાર પછી જે કાર્યવાહી થાય છે, અત્યારે પોલીસ એની કાર્યવાહી કરી રહી છે, બરોબર છે.
શું માંગ છે તમારી? શું માંગ છે?
મારી માંગ એવી છે કે આવા લોકો જે દૂષણ ફેલાવી રહ્યા છે અને માણસોને નાના છોકરાઓને ધમકાવી રહ્યા છે, તો વહેલી તકે એને સજા થાય એવી મારી માંગ છે. અને સરકારને એવું નિવેદન છે કે ભાઈ, આ લોકોને પકડી પકડી અને આને સજા કરો, બરોબર છે.
Bureau report, S9 news, Kamrej.